લોકસભાની મતદાનને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે ત્યારે કહી શકાય કે જે છે rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર છે પરસોત્તમભાઈ રૂપાલા, તેમના દ્વારા જે છે અંતિમ સમય જે છે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. હાલ જે બ્રહ્મ સમાજના લોકો છે તેમના દ્વારા ભગવાન સોમનાથ મહાદેવ છે તેમનો પણ જે ફોટો છે તે તેમને ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો છે. પરસોત્તમ રૂપાલા છે તેમના દ્વારા વાત કરવામાં આવે તો જે છે આજે પરશુરામ મહોત્સવ છે ત્યાં મુલાકાત લેવામાં આવી હતી.
પરશુરામ ભગવાનની જય.
શું કહેશો સાહેબ, આવતીકાલે મતદાન થવાનું છે, શું અપીલ કરશો?
મતદારોને શું અપીલ કરશો?
સો ટકા મતદાન સૌ કરે, સૌ સો ટકા મતદાન કરે.
ચોક્કસ જ સો ટકા મતદાનની અપીલ કરવામાં
કરીને હાલ જે રીતના જે છે હાલ અહીંયા રામભાઈ પણ છે, આપણે એમની સાથે પણ વાત
રૂપાલા પહોંચ્યા. સાહેબ સાહેબ સાહેબ
આજે પરશુરામ જયંતિના ઉત્સવના અનુસંધાને અમારા કેન્દ્રીય મિનિસ્ટર શ્રી રૂપાલા સાહેબ બ્રહ્મ સમાજના આમંત્રણને માન આપી અને પધાર્યા છે અને આરતી પૂજન કર્યું છે.
શું કહેશો, જે રીતના આવતીકાલે મતદાન થવાનું છે, કઈ રીતનું આયોજન છે, શું અપીલ કરશો?
બસ મતદાન બધા લોકોને અપીલ કરીએ છીએ સામાજિક રીતે અને સૌ એજ્યુકેટેડ લોકો બધા ગામડાના વિસ્તારના કે સો ટકા મતદાન કરે, કેમ કે રામ ભગવાનના મંદિર બન્યા પછી આ પહેલી વખત મતદાન થઈ રહ્યું છે, તો બધાને ખાસ વિનંતી છે કે રામલલાના દર્શન કર્યા તો પછી બધાએ હવે સો ટકા મતદાન પણ કમરની ફેવરમાં કરવું જોઈએ એવી મારી વિનંતી.
બ્રહ્મ સમાજના લોકો સાથે કોઈ મીટિંગ?
બ્રહ્મ સમાજના લોકો આરે અનેક વખત મિનિટ થઈ બધા સાથે જોડાઈ ગયા છે. બ્રહ્મ સમાજ વિશાળ સંખ્યામાં રૂપાલા સાહેબનું સન્માન કર્યું છે, બધા લોકો જોડાઈ ગયા. સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં બ્રહ્મ સમાજ ભાજપની સાથે છે.
ચોક્કસ જ
હાલ જે રીતના વાત કરવામાં આવે તો રામભાઈ મોકરિયા છે તેમના દ્વારા પણ ખાસ વાત કરવામાં આવી હતી. પરસોત્તમ રૂપાલા છે તે અત્યારે બ્રહ્મ સમાજના લોકોને મળી રહ્યા છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જ્યારે આવતીકાલે હવે મતદાન થવાનું છે ત્યારે તેમણે પણ ક્યાંક ને ક્યાંક કહ્યું છે કે સો ટકા મતદાન થાય તે માટેની અપીલ પણ કરી છે, વધુમાં વધુ મતદાન થાય તેવી પણ અપીલ કરી છે. હાલ પરસોત્તમ રૂપાલા છે તેમના દ્વારા જે છે બ્રહ્મ સમાજનો ખેસ ધારણ કરવામાં આવ્યો છે. અત્યારે ક્યાંક ને ક્યાંક કહેવામાં આવે તો જે છે મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો પણ ક્યાંક પહોંચ્યા છે. બ્રહ્મ સમાજના લોકો દ્વારા પણ તેમનું સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. કલાકો જ બાકી રહ્યા છે ત્યારે કહી શકાય કે જે છે rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર છે પરસોત્તમભાઈ રૂપાલા, તેઓ અત્યારે જે છે rajkot રૈયા રોડ છે ત્યાં પરશુરામ જે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યાં પહોંચ્યા છે. ત્યાં અત્યારે જે છે ભગવાન પરશુરામના પણ દર્શન કર્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે rajkot શહેરમાં જે અંતિમ સમય છે જ્યારે પ્રચારનો અંતિમ મતદાન પહેલાંની જે અંતિમ કલાકો છે ત્યારે પણ ભાજપના ઉમેદવાર છે તે અલગ અલગ જે છે મતદારો છે તેને રીઝવવાના ભરપૂર પ્રયાસો કરી રહ્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
ગૌરવભાઈને કયો. હાલો રૂપાલા પહોંચ્યા.